જ્ઞાન યોગથી અસલી પરમાત્માનો આનંદ પામે છે. તો ભક્તો કહે છે, હે ગુરુજી, સંત સનાતન ધર્મનું ઘણું જ જ્ઞાન સમજાવ્યું, છતાં જ્ઞાન વિના મુક્તિનું રહસ્ય અનુભવી શકાતું જ નથી. તો ગીતા અધ્યાય પાંચ શ્લોક તેરમાં શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે જેમનું તે અજ્ઞાન આત્માના જ્ઞાનથી, આત્માના વાસ્તવિક સ્વરૂપના જ્ઞાનથી નાશ પામ્યો છે, તેમનું તે જ્ઞાન સૂર્યની પેઠે પરબ્રહ્મને પ્રકાશિત કરી દે છે. તે જ્ઞાનમાં જેમનું મન એકરૂપ છે, જેમની બુદ્ધિ એકરૂપ છે, જેમના શરીરની સ્થિતિ તન્મય છે, જેઓ પરમ ભાવે તેમાં જ સ્થિર છે, તેઓ પાપ વિનાના થઈ જન્મ મરણથી છૂટી જાય છે. આ ગીતા અધ્યાય પાંચ શ્લોક સત્તરમાં પુરાવો છે. તો આત્મા જ્ઞાન વડે શાંતિ થાય છે. પવિત્રતા હોય તો પવિત્ર આત્મા જ્ઞાન જ છે, કારણ કે જ્ઞાનનો માર્ગ જ્ઞાન યોગ છે. બ્રહ્મ જ્ઞાનથી મોક્ષ પ્રાપ્ત થાય છે. જીવનને પર જીવને પરમાત્મા એકય ભાવ છે, આવું જ્ઞાન થવાથી મુક્તિ મળે છે. પોતાના અજ્ઞાનને કારણે જીવ પોતાને ભગવાનથી જુદો સમજે છે. એ અજ્ઞાનનું અવરણ એ પડદા તરીકે કામ કરે છે. જીવને તેના ખરેખર દિવ્ય સ્વરૂપના જ્ઞાનથી દૂર રાખે છે. અજ્ઞાન છૂટી જાય તો કોઈ પણ કર્મકાંડ કામ આવતું નથી, માત્ર જ્ઞાન જ કામ આવે છે. બ્રહ્મ જ્ઞાનથી જીવનું અજ્ઞાન છૂટી જાય છે અને જીવ પોતાને અસલી પરમાત્મા આનંદ સ્વરૂપમાં સ્થિર થઈ જાય છે. સત્સંગનો હેતુ લોકોને શુદ્ધ ચેતન આત્મા સ્વરૂપને પમાવવાનો છે, આત્માને જાગૃત કરવાનો છે. તે માટે અનુભવી બ્રહ્મનિષ્ઠ અને બ્રહ્મશ્રોત્રી સદગુરુ જરૂર પડે છે. તો પલ માત્રમાં ઈશારા વડે શાન જ્ઞાન લોકોને આત્મા સાક્ષાત્કાર કરાવી શકે છે. ગીતા અધ્યાય ચાર ઓગણચાલીસમાં શ્રદ્ધાવાન, તત્પર અને જીતેન્દ્રિય પુરુષ આ શ્રેષ્ઠ જ્ઞાન મેળવે છે. જ્ઞાન પામી તરત જ તે મોક્ષરૂપ શાંતિ પામે છે. પરંતુ પથ્થરની મૂર્તિઓને પૂજવાથી જ્ઞાન ક્યારે થતું જ નથી, છતાં અજ્ઞાની તેવી બહારની પૂજાને છોડતો જ નથી. જો તમે જાગીને જોશો તો નિરાકાર પ્રભુને જ જોશો. જાગૃતિમાં અનેક જુદા દેખાય છે, છતાં નિરાકાર પરમાત્મા તો સર્વ એક જ છે. તે પરબ્રહ્મ દશા વગર દ્રશ્યનો ભૂલાવો થતો નથી. પરમાત્મા સાથેની એકતાથી બે રહેતા નથી, તે એક જ રહે છે. જાગૃતિ અવસ્થાનું જગત પરમાત્મા દશામાં નાશ પામતું નથી, પણ જાગ્રત ત્રણેય કાળ નહોતું એવું સ્થિર પદનું જ્ઞાન થાય છે. એ આત્મા જ્ઞાન જ એકતા તે ભક્તિ છે. આત્મા જ્ઞાન સાચું ધ્યાન છે. એ હે બોલે બોલાવે અને એક જ નિરંતર, એ પરખી પલક મેં પાવો વિશ્રામ. એ સહજ સમાધિ સહજ સ્વરૂપા, એ સકલ લોક મેં વસ્તુ અનુપમ અનુપા. સહજનો અર્થ થાય છે કે કાંઈક માર્ગ નથી, કોઈ પ્રયત્ન કરવાની જરૂર નથી અને કોઈ જગા છોડીને જવું નથી. જ્ઞાન યોગનો સાધક જ્ઞાન અને વિવેક વડે એ અજ્ઞાન અંધકારને છોડે, જ્યારે એની સમક્ષ એક પ્રકાશ પરમાત્મા અમર સમુદ્ર અને અમૃતના સાગરમાં લીન થાય છે, તે પોતાનો નિજાનંદ અનુભવે છે. જ્યાં દ્રષ્ટા જ એક જ માત્ર રહે છે, દ્રશ્ય રહેતું જ નથી, તે પરમાત્મા અહીંયા મોજૂદ છે, તે આનંદ લૂંટે છે. તો એ છોટમ સાધન એ ખરો ને બીજા બધાએ નીચ હેઠ, શબ્દ નિસરણી એ જો ચડે તો પહોંચાડે દે જ ઠેઠ. એ સંત બડે પરમારથી અને જાકા શીતલ અંગ, એ તપત બુઝા દે ઓર કી દેવે અપના રંગ. એ પરમાત્માનું જ્ઞાન થયા થતાં વાણીને શાસ્ત્રની જરૂર રહેતી નથી. જેમ નદીને દોડવાપણું અને નદીનું નામરૂપ ત્યાં સુધી જ રહે છે કે જ્યાં સુધી નદી સાગરને મળે નહીં. સાગરને મળતા તેનું દોડવાપણું અને નદીપણું કે નદીના નામરૂપ સાગરમાં ભળતા નાશ થાય છે. તેવી જ રીતે જીવનું અજ્ઞાન છૂટે તેની સાથે જીવ પોતાના મૂળ સ્વરૂપ પરમાત્મા ભાવને અનુભવ થાય છે. જીવ પરમાત્મા વચ્ચે અંતર રહેતું જ નથી. તેવી જ રીતે ચિત્તની સુરતા આ પરમાત્મામાં લીન થતાં નામ કે રૂપ રહેતા નથી. તે બાવન અક્ષરથી પર સ્વરૂપ પ્રકાશ પરમાત્માનો અનુભવ થાય છે. તે સમયે દ્રશ્ય, ધ્યાન અને હું પણ લય પામે છે. એ પોતે આત્મા ને પોતે જ પરમાત્મા, એ ચરાચરમાં જે તે પોતે પોતાપણું જ પરહર્યા. એ પોતે તેના તે હું પણ છૂટી જાય અને આપ એક જ રહે. આત્મા જ્ઞાન અનુભવ ઉર રહે, સદાય નામ નામી સ્વરૂપે એક જ બની જાય છે. સદગુરુના શાનથી પરમાત્માના દર્શન થાય છે. કર્મ કરતાં ઉપાસના શ્રેષ્ઠ છે, ઉપાસના કરતાં જ્ઞાન શ્રેષ્ઠ છે, જ્ઞાન કરતાં ધ્યાન શ્રેષ્ઠ છે અને ધ્યાન કરતાં કર્મના ફળનો ત્યાગ શ્રેષ્ઠ છે. આ ગીતા અધ્યાય બાર શ્લોક બારમાં પુરાવો છે. તો દ્રષ્ટિ લય થતાં ધ્યાન પણ છૂટી જાય છે. જ્યારે સર્વે વસ્તુઓનો એકમાં જ લય થાય છે, તે સર્વે લય થાય એ સ્થિતિને શ્રેષ્ઠ કહી છે. તે પરમાત્માનું જ્ઞાન પ્રગટ થવાથી શું સંસારને છોડી દેવાનું છે? ના ના ના, નથી છોડી દેવું, પરંતુ જે બંધન, મોક્ષ, તપ, દાન, પાપ, પુણ્ય, નરક, સરગ, ગુરુ, શિષ્ય વગેરેની શંકાઓને છોડી દેવાનું છે. તો સુરતાનો લય પરમાત્મામાં સ્થિત થયેલ છે, તેને અખંડ જપ કહેવાય છે. તે પરમાત્માની બ્રહ્મજ્ઞાની પછી કોઈ પણ નામ જપ કરતો નથી, તે મૌન રહે છે, પોતાને જાણે છે, તે પરમાત્માને સર્વ જગ્યાએ દેખે છે. આત્માનો અનુભવ થયે સવ અને પરનો ભેદ મટી જાય છે. એ જાને કે નહીં જગા અને રહેને કા નહીં કોઈ ધામ, એ ગુરુ ગમશે ગોતી લે, નહીં તો ગુરુ કરી લે ઓર. એકાજી હાથ પંડિત કુરાન ને પંડિત વેદ પુરાણ, વો અક્ષર લિખવામાં ના આવે, માત્રા લખે ના કાના. કબીર કહે છે આ બાવન બહાર જવું તો ગુરુ બિના જ્ઞાન ના ઉપજે ને ગુરુ મિલે ના ભેદ, ગુરુ બિન સસય છૂટે નહીં, ભલે વાંચે ચારે વેદ. સદગુરુ શાન જ્ઞાન આપે છે. જ્ઞાન જ મોક્ષનું સાધન છે. જેમ અગ્નિ વિના રસોઈ બને નહીં, તેમ જ્ઞાન વિના મોક્ષ થાય નહીં. તો દ્રષ્ટિ સહિત મનને પાછું વાળીને શ્વાસોશ્વાસમાં સ્થિત થનાર ભક્ત નાભીમાં સ્થિર થાય છે. તેનું અજ્ઞાન છોડાવી જ્ઞાન આપે તે સદગુરુ છે. બાકી તો વેપા વ્યવહારિક સંસારનું જ્ઞાન આપે. પહેલાં માતા ગુરુ છે, પછી પિતા ગુરુ છે, પછી સ્કૂલમાં જે જે જ્ઞાન આપે તે ગુરુ છે, જે મંત્ર આપે તેવા અનેક ગુરુ છે. પરંતુ સંસારની પહેલી પાર રહેલા પરમાત્માનું જ્ઞાન એ તો સદગુરુ જ આપી શકે છે. સદગુરુ તેને જ કહેવાય છે કે જે સંસારનો મોહ છોડાવીને પરમાત્માના દર્શન કરાવે, તે પરમાત્માનો આનંદ લૂંટાવે એવા સદગુરુ કહેવાય છે. તે પરમાત્માનું જ્ઞાન થયા પછી તે ભૂલાતું નથી. પરમાત્મા પાસે માંગણી કરવી કે મનુષ્ય માત્રને જ્ઞાન આપો, કારણ કે એક જ આંગળી ખંડિત હોવાથી આખું શરીર ખંડિત ગણાય છે. એવી રીતે જ્યાં સુધી એક પણ મનુષ્ય અજ્ઞાની હોય ત્યાં સુધી આખું મનુષ્ય સમાજ અજ્ઞાની જ ગણાય છે અને આપણે પણ જ્યાં સુધી તે સમાજમાં છીએ ત્યાં સુધી અજ્ઞાની જ ગણાશું. તે પરમાત્મા સર્વ જગ્યાએ મોજૂદ હાજરા હજુર છે. તે જ્ઞાનીને પરમાત્માના દર્શન થયા કરે છે, પછી તેને મંદિરની જડમૂર્તિના દર્શન જતો નથી. ભગવાન તો કહે છે જ્ઞાની કે તારે તને જ્યાં જોવો હોય ત્યાં તું મને કે તને જોઈ શકે છે, કારણ કે બધે જ તું છે. એવી એક જ જગા તો બતાવો કે જ્યાં તું નથી. અમદાવાદમાં બેઠો છે તે તું આ આંખ મીચીને મુંબઈમાં જઈશ અને કલકત્તાની કલ્પના કરીશ જ તું તેને કલકત્તામાં જ જોઈશ. આમ તારી કલ્પનાને કેળવી શુદ્ધ કરીશ તો સાથે મુંબઈ, કલકત્તાને બીજા ઘણા જ સ્થળોનું યાદ કરતાં તે તે બધે જ સ્થળે તું તને જોઈશ. તો પછી આ સર્વે વિશ્વને યાદ કરતાં શું તું તને વિશ્વમાં નહીં જુએ? અરે જરૂર જોઈશ, કારણ કે બધે જ તું ભરેલો છે. પણ ક્યારે તું તારી માયાનો ત્યાગીશ અને આત્માને ઓળખીશ તો તું જ તારો ગુરુ અને તું જ તારો શિષ્ય, તું જ તારો પરમાત્મા ને તું જ તારું જગત, તું જ પિંડ અને તું જ બ્રહ્માંડ છે, તું જ તારો ઉપાદક પોષક છે, રક્ષક છે, તું ભક્ષક છે. હવે તું તને જ જાણી લે એટલે તે જ્ઞાન થયું સમજો. તો ભૌતિક વસ્તુ જોવા માટે સૂર્યચંદ્ર કે અગ્નિ પ્રકાશિત દેખાય છે, જોઈ શકાય છે, પરંતુ આત્મા કે પરમાત્માને જોવા માટે સૂર્યચંદ્ર કે અગ્નિ કે દીવાની જરૂર પડતી નથી. તે માટે જ્ઞાન પ્રકાશનું અજવાળું સદગુરુના હાથના ઈશારા વડે દર્શન થાય છે. સનાતન પ્રકાશના સનાતન દરેક જગ્યાએ સદા રહેનારા હજરા હજુર છે. પરમાત્માનું નામ કે રૂપ નથી. તે પાણીથી ભીંજાય નહીં કે તલવારથી કપાય નહીં, અગ્નિથી બળે નહીં અને પવનથી સુકાય નહીં. તે મોજૂદ છે. તે ક્યારે જન્મતા નથી કે મરણ થતું નથી. અજર અમર છે. જે દેખાય છે તે પરમાત્માની માયા છે. પરમાત્મા સૂક્ષ્મ છે, તે દિવ્ય દ્રષ્ટિ વડે દેખાય છે. બે વસ્તુ પરમાત્માએ બનાવી છે, એક જડ જેમાં જ્ઞાન હોતું નથી.
તેમને સુખ દુઃખનો અનુભવ થતો નથી. તે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ વગેરે છે. બીજી ચેતન જેમાં જ્ઞાન હોય છે, તેને સુખ દુઃખને સમજી શકે છે, તેમને ચેતન કહેવાય છે. તે આત્મા અને પરમાત્મા છે. વળી આત્માને સુખ દુઃખ થાય છે, પરંતુ પરમાત્મા ક્યારેય દુઃખી થતા જ નથી. તો જ્ઞાનનું મહત્વ જાણો. દરેક લોકો પોતાના પાખંડને છોડવા માટે યોગ, તપ, ત્યાગ અને જ્ઞાન મેળવવા માટે અંતઃકરણને શુદ્ધ કર્યા વિના પરમાત્માની સાચી શરણાગતિ પ્રાપ્ત થતી જ નથી. તો યોગ, તપ, ત્યાગ અને જ્ઞાનથી જ અંતઃકરણની શુદ્ધિવાળો ભક્ત પરમાત્માનું શરણ સ્વીકારે છે. પરંતુ જે જડ પથ્થરની મૂર્તિના કર્મકાંડ છોડતો નથી તે મનુષ્યને ભગવાને ભલે મનુષ્ય બનાવ્યો છે, છતાં તેને રાક્ષસ માનવો. તે હું કરતાપણાનું અભિમાન છોડતો નથી. બાકી હું કરતાપણાનું અભિમાન છોડીને જ્ઞાન સ્વરૂપમાં સ્થિત થાય છે, તેને જ પરમાત્માના દર્શન થાય છે, થયા કરે છે. તે વેળા તે જ્ઞાનીને ઈચ્છા થાય છે કે બીજા સર્વે લોકોને આ પરમાત્માના દર્શન થાય તો સારું. આવી ભાવના ફેલાય તેનું જ નામ મોક્ષ. તેવા લોકોને ફરી મનુષ્ય ભગવાન બનાવે છે. તે અવતારી પુરુષ તરીકે જન્મે છે. સંસારી છે તે ધર્મને જોડે છે. સંસારી છે તે ધર્મને જોડે છે, તોડે તે ધર્મ જ નથી. વળી બ્રહ્મ સદાચારી એક જ પરમાત્માને માને છે. તે કોઈ પણ અવતારી પુરુષને ભગવાન માનતો નથી. તે કોઈ પણ મંદિર મૂર્તિને પૂજતો નથી. કોઈ પણ સંપ્રદાયમાં જતો નથી. હાલમાં નવા નવા પંથ સંપ્રદાયના બને છે, તે બધા જ સોથી બસો વર્ષના નવા છે. ચૌદસો પચાસ વર્ષ પહેલાં એક પણ મુસલમાન નહોતો કે મસ્જિદ નહોતી. ત્યાં હાલમાં બ્રહ્માકુમારી, રાધાસ્વામી, ગાયત્રી પરિવાર, સ્વામી આનંદ માર્ગ, સ્વામી નારાયણ વગેરે મતપંથ સંપ્રદાયના નવા નવા બને છે. તેમાં વળી સ્વામિનારાયણ સંપ્રદાયવાળા લોકોને સાવ પોતાના વાડામાં બકરા પૂરવા માટે એવું સમજાવે છે કે સ્વામિનારાયણ સર્વથી ઉત્તમ છે. તેથી ભોળા લોકો તે વાડામાં વધારે પુરાય છે. થોડુંક તો વિચારો કે આ સંસાર એક અબજ છન્નું કરોડ આઠ લાખ ત્રેપન હજાર એકસો ને સત્તર વર્ષ થયા જૂનો છે. તે વેદોમાં ભગવાને સર્વવ્યાપક, સર્વત્ર નિરાકાર, ન્યાયકારી, કર્મફળદાતા વગેરે ગુણોવાળા ભગવાન બતાવેલા છે અને વેદોમાં, ગીતામાં ક્યાંય પણ સ્વામિનારાયણનું નામ જ નથી.
તે એક જ મનુષ્ય છે, તે કોઈ ભગવાન બનવા તે વળી મરી ગયા. પરમાત્મા ક્યારે જન્મતા નથી કે મરતા નથી. જે જન્મે ને મરે તે ભગવાન બને નહીં, તે ભૂલ છે. અને જન્મે ને મરે તેને ભગવાન માને તેની પણ ભૂલ છે. એક પરમાત્મા નિરાકારને માને મનાવે તે બરાબર છે. બાકી કોઈ પણ જન્મે મરે તેવા મનુષ્યને કે અવતારી પુરુષ શું વિષ્ણુ, શંકર, રામ, કૃષ્ણ વગેરે ભગવાન નથી, તે તો ભગવાનની વિભૂતિઓ છે. આ ગીતા અધ્યાય દસ શ્લોક એકવીસથી બેતાલીસમાં પુરાવો છે. અને જો મૂર્તિ કોઈ પણ નિરાકાર પ્રભુની બને નહીં અને મૂર્તિ બને તેને પૂજનારને મોક્ષ મળે નહીં, તે મૈત્રી ઉપનિષદ પાના નંબર છોતેરમાં પુરાવો છે. મૂર્તિની પૂજા પાછળ મોક્ષ મળતો નથી. જેને ફરી જન્મ નથી તેને એવી બહારની પૂજા છોડી પોતાના હૃદયમાં જ પૂજા કરવી, જે જવાપણું એ નથી અને જવાનું સ્થાન પણ નથી. હું હંમેશા હાજર છું, પરમાત્મા છું. આટલું સાધકોને ચેતવે છે કે નિરાકાર તત્વનો વિચાર ઉત્તમ છે, શાસ્ત્રનો વિચાર મધ્યમ છે, મંત્રોની સાધના અધમ છે અને તીર્થ વગેરે ફોકટ ફરવું એ પાપમાં પાપ છે. નિરાકાર પ્રભુને આનંદ લેવો છે. તે લગ્નમાં જે રિસેપ્શન લોકો કરે છે તેનું કારણ એક તો સંતાન જે છોકરા કે અથવા એક બે છે, જો પહેલાંની જેમ દસ બાર સંતાનો હોય તો કરે નહીં આવા પાખંડ. અને ધન જે જાત મહેનતનો પરસેવો વાળી કમાતા નથી, બાપ દાદાનો ધંધો છે, બાપ ભણાવ્યો છે તેથી પગાર વધુ મળે છે, તેથી ધન વડે તે વિદેશી રિપ્રેશન કરીને ભારતના સંસ્કાર ચાલ્યા જાય છે. જે હાલમાં લોકોએ ભૌતિક વસ્તુમાં ઘણી પ્રગતિ કરી હોવા છતાં પોતાના ચેતન આત્મા અને પરમાત્માને ઓળખતો નથી, કારણ કે આહાર તમોગુણી અને રજોગુણીથી મોજ શોખ કરે છે અને વધુ આળસને ઊંઘે છે અને અભિમાનથી કહે છે અમો રિપેશન કરશું, જે થાય તે કરી લો. તો પછી બાપ દાદાઓ શું કરે? તેથી લગ્નમાં આવા ખોટા રિવાજો બાપ દાદાને પસંદ નથી, કારણ કે એક તો મોંઘા કપડાં, મંડપ ડેકોરેશન, પ્લોટ સજાવી લાખો રૂપિયા બગાડી ભોજન વધુ બગાડ કરવો, તે ભોજન વધુ અજ્ઞાની લોકો એઠું મૂકે છે. તે એક એઠામાં ભોજન જવાથી એઠમાં ભોજન જવાથી પાપ લાગે છે. વળી ભોજન ચોર, પાપી, જુગારી, ધુતારો, દારૂડિયો, ચાડીઓ વગેરેને ખવડાવવું જ નથી. આ મનુસ્મૃતિ પાના નંબર ઓગણસાઠ શ્લોક એકસો પચાસમાં પુરાવો છે. ભોજન એક વેદ જ્ઞાની ખાય તો દસ હજાર દસે હજાર મનુષ્યનું પુણ્ય મળે છે. જે ગારાવાળા હાથ ગારાથી સાફ થતા નથી, ચોખ્ખા પાણીથી સાફ થાય છે. તે પાપી લોકોને ભોજન ખવડાવવાથી પાપ છૂટતું નથી, જ્ઞાનીને ખવડાવવાથી પાપ છૂટે છે. આ મનુસ્મૃતિ પાના નંબર સત્તાવન અઠાવન, શ્લોક એકસો એકત્રીસથી બેતાલીસમાં પુરાવો છે. વળી ત્રિવેણીમાં ધન ખર્ચવું કે કંકુ પગલાં કરવા, તેમાં ફૂલો કે પાંદડા ઉપર પગ મૂકવા તે પાપ છે, છતાં તેવું કોઈ વિચારતું નથી. ને ફટાકડા ફોડવા હવા ઝેરી બને છે. છોકરાના સંબંધ જોડવા પછી એકાદ કિલો મીઠાઈ આપવી, ત્યાં કેટલા પેકેટ લાવવા, સજાવવા, કેટલું ધન અને સમય બગાડે છે. નવા નવા રિવાજ ઊભા કરે છે. અમારી જિંદગીમાં જોયો નથી, કારણ કે ધન ઈમાનદારીનું નથી. અને સ્ત્રીઓ પહેલાં જ કામે જતી હતી, હાલે ઘરનું કામ કરીને નવર્યું છે. નવરું રહે તે ધનનું અને સમયનું નખોદ વાળે છે. તેથી પોતાનું કે રાષ્ટ્રનું કલ્યાણ કેમ થાય? તો જે નવર્યું છે તેને કામે લગાડો તો આ સારું કાર્ય થાય. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, એટલું કહી મારી વાણી વિરામું છું.